Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વાવના બુકણા ગામના વતની અને સમગ્ર ગુજરાતમાં નામાંકિત કવિ પરબતભાઈ નાઈની પ્રથમ નવલકથા તારી હથેળીમાં મારું નામનું વિમોચન તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ થરાદ ખાતે આવેલ હોટલ ડીજન ઇન્ટમાં થશે, જેમાં બહોળી સંખ્યામાં સાહિત્ય રસિકો પણ ઉપસ્થિત રહેશે. આ નવલકથાનો મુખ્ય વિષય કે વિચાર બચપણનો પ્રેમ છે. ગ્રામ્ય જીવનમાં પ્રેમને અંદર સંતાડીને જીવવું પડતું હોય છે. જાહેરમાં જાણી જોઈને દૂર રહેવું અને ખાનગીમાં ઝૂરવું, આ પ્રેમ રસને પ્રવાહિત કરવામાં સર્જકશ્રી સંપૂર્ણપણે સફળ રહ્યા છે. પરંતુ નવલકથાની શૈલી આત્મકથાત્મક છે. આ શૈલીમાં લેખકશ્રીએ કાલ્પનિક પાત્રોને આગળ કરીને બાળપણની પોતાની અંગત અનુભૂતિઓને વાચા આપી હોય તેવો આભાસ થાય છે. જે સર્જનના સ્વરૂપમાં પડઘો પડતો હોય છે તે સર્જન જ હૃદયને સ્પર્શતું હોય છે. વાચકોને આ નવલકથા જરૂર સ્પર્શશે. લેખકશ્રીએ વાવેચી પરગણાની લોકબોલીના એવા શબ્દો સાથે કહેવતો અને રૂઢિપ્રયોગોનો નવલકથામાં છૂટથી ઉપયોગ કર્યો છે, જે આજે ચલણમાં નથી. જેમ કે પોઠિયો, રૂખડબાવો, અવાડી, પોહક પોહક, તાપસી, પુરાવવી, રાભડ જેવો ભંભલી વગેરે નવલકથામાં આવતા આવા કેટલાય અદૃશ્ય શબ્દો છે, જેને શબ્દકોશમાં સમાવાયા નથી પણ લોકજીભે જ રમતા હોય છે. આ કવિ સરહદ વિસ્તારનું ગૌરવ પણ કહી શકાય તેમ છે.